આજે કેમ આયા? તમારે તો કાલે આવવાનું હતું.
પણ સાહેબ, કાલે એમ બધા કહે છે કે ચંદ્રગ્રહણ છે, ઇન્સ્ટાગ્રામમાં આવ્યું હતું, તો પછી કાલે અમે ઘરની બહાર કેવી રીતે નીકળીએ?
એવું છે એમ?
હા.
ચંદ્રગ્રહણમાં બહાર ના જ નીકળવું જોઈએ, બધા સાચું કહે છે ઇન્સ્ટા વાળા.
એમ છે.
ચંદ્રગ્રહણમાં તમે બહાર નીકળો ને તો બાળક ઉપર નકારાત્મક અસર થાય. તમારે કાળા કપડાં પણ ના પહેરવા જોઈએ. વધારામાં તમે ચંદ્રગ્રહણ તો જોવાનું નહીં હો, ખાસ ટીવીમાં નહીં જોવાનું, સોશિયલ મીડિયામાં નહીં જોવાનું, મોબાઈલમાં નહીં જોવાનું, એ ના જોવું જોઈએ. અને તમારે ફાયદો લેવો હોય તો તમે એનો ફાયદો લઈ શકો, કારણ કે આપણા શાસ્ત્રો એવું કહે છે કે આ એક એવી ખગોળીય ઘટના છે કે આ ઘટના દરમિયાન છે ને તમે જો ખાલી ધૂપ દીવો કરો ને, અગરબત્તી કરો અને ભગવાનનું સ્મરણ કરો, ભગવાનનું નામ લો, તો લાખ ગણું પુણ્ય મળે, 1 લાખ ગણું પુણ્ય મળે, બરોબર? અને હાથે એવું છે, તમે ખોટા વિચાર કરો ને, ટેન્શન કરો, ચિંતા કરો, તો તમારા બાળકને નુકસાન થાય અને લાખ ગણું નુકસાન થાય. જો તમારે ડિટેલમાં જાણવી હોય તો કમેન્ટ કરો, તમે શું ચંદ્રગ્રહણમાં બહાર નીકળવાના છો કે નહીં, અને પ્રેગ્નન્સીમાં તમે તમારા બાળકને કેવી રીતના પ્રોટેક્ટ કરો છો, કમેન્ટ કરીને મને જણાવો.